હું છું બરખા. તો મહત્વપૂર્ણ સમાચાર પર નજર કરીએ તો કોંગ્રેસના નારણ રાઠવા ભાજપમાં જોડાઈ ગયા છે. નારણ રાઠવા ભાજપમાં જોડાતા ગીતાબેન રાઠવાની પ્રતિક્રિયા સામે આવી છે. સાંસદ ગીતાબેન રાઠવાએ નારણ રાઠવાનું હાર્દિક સ્વાગત કર્યું છે. ભારતીય જનતા પાર્ટીમાં કાર્યકર્તાઓ વધ્યા છે, કાર્યકર્તા તરીકે કામ કરશે. કોંગ્રેસના નારણ રાઠવા ભાજપમાં જોડાયા છે. નારણ રાઠવા ભાજપમાં જોડાતા ગીતાબેન રાઠવાની પ્રતિક્રિયા સામે આવી છે. સાંસદ ગીતાબેન રાઠવાએ નારણ રાઠવાનું હાર્દિક સ્વાગત કર્યું છે. ભારતીય જનતા પાર્ટીમાં કાર્યકર્તાઓ વધ્યા છે, કાર્યકર્તા તરીકે કામ કરશે.
નારણભાઈ રાઠવા કાલે ગાંધીનગર ખાતે અમારા પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલના હસ્તે કેસરીયો ધારણ કર્યો છે. મીડિયા સમક્ષ એમણે જે વાત હતી એ મૂકી છે. એમને જે દુઃખ હતું એમના મોવડી મંડળ તરફથી એ પણ એમણે કીધું છે. એટલે અમારે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે. નારણભાઈ રાઠવાનું હાર્દિક સ્વાગત કરું છું. અમારા ભારતીય જનતા પાર્ટીમાં કાર્યકરો વધ્યા છે અને કાર્યકર્તા તરીકે કામ કરશે, પાર્ટીનો વ્યાપ વધશે.